નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે એક પ્રશ્ન હું તમને પૂછવા જઈ રહ્યો છું અને એ પ્રશ્નમાં તમે સો ટકા મને સાચો જવાબ આપજો કોમેન્ટ બોક્સમાં કે સાહેબ, અંગ્રેજી કોઈ બોલતા હોય તો એ સમજાય છે, પરંતુ બોલવામાં તકલીફ પડે છે તમને? પડે છે કે નથી પડતી? પહેલા મને કહેજો, કોમેન્ટ બોક્સમાં કહેજો, પડે છે? પડતી હોય તો આજના આ લેક્ચરમાં હું તમામ એ ટોપિકનું સોલ્યુશન આપવાનો છું, એટલે વિડીયોની અંત સુધી બન્યા રહેજો. કઈ શું કામ તકલીફ પડે છે ભાઈ? શા માટે આપણને કોઈક બોલે તો સમજાઈ જાય છે? હે, બધું સમજાઈ જાય, ડી ટુ ડી સમજાય. જેમ ગુજરાતી કોઈક બોલે ને સમજાઈ જાય ને, એમ અંગ્રેજી બોલે ને એવું આપણને મગજમાં સમજાઈ જાય છે. પણ જ્યારે અપુન કી બારી આતી હે ના બાત કરને કી, ત્યારે टाई टाई फीस हो जाती है। तो ऐसा क्यों होता है, वो आज ये लेक्चर में मैं आपको बताने जा जाने जा रहा हूँ जाने जा रहा हूँ। देखिए, अब मेरी हिंदी भी भी थोड़ी बढ़िया हो रही है, आप देख सकते हो। ઓકે, એટલે આજે આ લેક્ચરમાં હું એની વાત કરવાનો છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા મસ્ત રીતે એક વખત લાઇકનું બટન તમારે દબાવી દેવાનું છે, બરોબર છે? દર વખતેની જેમ એક વખત લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો પ્લીઝ, સબસ્ક્રાઇબનું બટન. તમારા માટે હું આટલી મહેનત કરું છું તો યાર તમે આટલી મહેનત મારા માટે નહીં કરી શકો? અવશ્ય કરી શકશો. અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મને આ પ્રશ્નનો જવાબ પહેલા કોમેન્ટ બોક્સમાં આપજો કે શું તમને આ સેમ પ્રશ્ન થાય? સાહેબ, આજથી પાંચ થી દસ વર્ષ પહેલાની વાત કરું ને, પાંચ દસ નહીં પણ પાંચ સાત વર્ષ પહેલાની, તો સેમ પ્રશ્ન મારી સાથે હતો. તો આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવી એની ઉપર મેં કઈ રીતે કામ કર્યું હશે કે જેથી કરી now I can speak English fluently with anybody. How how it's possible? તો એ પોસિબલ કઈ રીતે બન્યું એની હું તમામ પ્રકારની માહિતી આપવાનો છું. એટલે તો મેં કીધું છે કે બસ આ ભૂલ ન કરતા, આ ભૂલના કારણે જ આપણે છે ને બધું સમજી શકીએ છીએ, બોલી નથી શકતા. શું છે એ પહેલા હું તમને અંતમાં કહીશ, પણ એની પહેલા જ્યારે પણ તમે, હવે હું જે કહેવા જાઉં છું ને એ હવે તમે અનુભવ્યું હોય છે કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ગ્રુપ ડિસ્કશન ચાલતું હોય, બરોબર છે, આવી રીતના કોઈ ગ્રુપ ડિસ્કશન ચાલતું હોય ને એમાં કોઈ એક વ્યક્તિ સારું એવું અંગ્રેજી બોલતો હોય ને તો આપણે આમ કરીને જોતા હોઈએ છીએ, જોતા હોઈએ છીએ કે નહીં કે સર આવું કઈ રીતે બોલી શકશો? જ્યારે આપણું કોઈ કોઈ પણ પ્રકારનું આપણે ઇન્ટરવ્યુ દેવા જવાના છીએ અને આપણને સામે ઇંગ્લિશમાં પ્રશ્ન પૂછશે, where are you from, what do you do, where did you get, from where did you get your master degree? તો જ્યારે આવા પ્રશ્ન પ્રકારના પ્રશ્નોના જવાબ દેવાના થશે ત્યારે શું કરવાનું છે?
હે, તકલીફ પડશે ને? હે, થોથવાઈ જાય કે સર જવાબ કઈ રીતે દેવાનો, પ્રશ્નનો આન્સર કઈ રીતે આપવો, આ બધું થાય છે, પોસિબલ છે. એવી જ રીતે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ માની લો ગુજરાતી મીડિયમમાંથી english મીડિયમમાં તમે ગયા હોય અથવા તો કોલેજ લેવલમાં એવા હોય, દસ બાર સુધી તો ગુજરાતી મીડિયમ ધડબડાટી બોલાવી, જેવા આવો એટલે પ્રોફેસર હોય કે અહીંયાના ટીચર્સ હોય એ પણ થ્રુ આઉટ ઇંગ્લિશમાં બોલે ત્યારે પણ આપણને થોડીક થોડીક તકલીફ પડતી છે કે સમજાઈ જાય છે પણ સર મને ઊભો કરશે ને હું પ્રશ્નનો જવાબ કઈ રીતે આપીશ, એ આપણે આપી શકતા નથી. સેમ વસ્તુ તમે ન્યૂઝ ચેનલ જોતા હશો, english ન્યૂઝ ચેનલ, એનુંય તમે બધું સમજી શકતા હશો, પણ જ્યારે એની જેમ બોલવાનું થયું તો આપણે બોલી નથી શકતા. સાહેબ, જ્યારે આપણે ક્યાંક ફરવા જઈએ છીએ ને આપણી સામે ભૂરિયા આવી જાય છે, હે ભૂરિયાને જો કે આપણે મીંડાઈ ગુજરાતી બોલાવડાવવા થોડું થોડું નમસ્તે બોલો, નમસ્તે કાચી પાત્રી માવ, એવું આપણે બોલાવા તો માંડ્યા છીએ, પણ આપણે એની સાથે કોમ્યુનિકેશન કરવું હોય, બરોબર, એની સાથે વાતચીત કરવી હોય તો ત્યારે આપણને તકલીફ પડે છે. એ આ ભૂરિયા બોલશે સમજી જાશું, પણ આપણે ભૂરિયાને કંઈક કહેવું હોય તો આપણે નહીં સમજી શકીએ. શું કામ ભાઈ, શું રીઝન છે? એટલે જ મારો જવાબ છે કે we can understand everything but can't speak. આપણે સમજી બધું શકીએ છીએ પરંતુ આપણે બોલી શકતા નથી. તો એના પાછળનું રીઝન શું છે, એના પાછળનું કારણ શું છે એ હવે હું તમને કહેવા જાઉં છું. એકેય જાતા નહીં, એક વખત હજી કહું છું, વિડીયોને લાઈક કરવાનું બાકી રહી ગયું હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. ઓકે, શરૂઆત કે why is this happening with us? શા માટે આ બધું આપણી સાથે થઈ રહ્યું છે? હે, મારી સાથે જ કેમ? તમે તો આ વસ્તુથી સફરિંગ કરી રહ્યા હોય તો તમારા માટે આ પ્રશ્ન છે કે સાહેબ શા માટે તમને આ તકલીફ પડી રહી છે? Why is this happening with is? Uh, there are so many reasons. ઘણા બધા કારણો છે એ ત્યાં રહેલા હોય છે. તો એ વન બાય વન આપણે કારણો જોઈએ, જેથી કરી અને તમે પણ મારી સાથે રિલેટ કરી શકો કે હા સર, આ સેમ પ્રશ્ન મારે છે. તો રીઝન શું છે? પહેલું રીઝન શું ખબર છે? ગ્રામરનું અધૂરું જ્ઞાન. સર આપણી પાસે થોડું ગ્રામર, આ હું દરેક લેક્ચરમાં કહું છું ને અત્યારે કહું છું કે ગ્રામરનું સેજ અમથું ઓછું ધ્યાન હશે ને તમારે, હું એમને કીધું કે તમે પ્રોપર ગ્રામર કરો, એ ટુ ઝેડ ગ્રામર કરો, એક પણ ભૂલ ન પડી જાય. ના સાહેબ, એવું હું નથી કહેતો, બટ તમને બેઝિક ગ્રામર છે એ તમને ખ્યાલ હોવો જોઈએ કે do, does, am, is, are, was, were છે, વિલ છે, થોડુંક ટેન્સીસનું નોલેજ હોવું જોઈએ, ક્રિયાપદનું થોડુંક નોલેજ હોવું જોઈએ, એડજેક્ટિવ, એડવર્બ, પ્રોનાઉનનું થોડુંક હોવું જોઈએ. અને એ બધાય લેક્ચર્સ આપણે મૂકેલા છે, એવું નથી કે નથી મૂક્યા.
તો આ બધાય ટોપિકનું થોડું થોડું જ્ઞાન હશે ને, પછી તમે પ્રેક્ટિસ કરશો ને તો તમને વધારે ખ્યાલ આવશે કે ખરેખર કઈ રીતે આ વસ્તુ કહેવા માંગે છે. બરોબર છે? એટલે ગ્રામરનું અધૂરું જ્ઞાન, અંગ્રેજી શીખીએ છીએ પરંતુ આપણે એને ઉપયોગમાં લેતા નથી. સાહેબ, અંગ્રેજી શીખીએ છીએ પરંતુ આપણે એને ઉપયોગમાં લેતા નથી. આ તો એના જેવું થઈ ગયું ને, હે, કે ક્યારેય પણ આપણે શું કરીએ છીએ કે મારે ગાડી ચલાવતા શીખવું છે તો હું યુટ્યુબ પર વીડિયો જોઈશ, how to drive a car. હે, ઓ આ એટલા આટલા એ પછી એટલે ગેર પાડવાનો, આમ અહીંયા આમ કરવાનું, આમ નોલેજ બધુંય છે. હે, નોલેજ. પછી ગાડી ઉપર બેસો અને એની પ્રેક્ટિસ કરો તો એ પ્રોપરલી થાય ને. હે, ખાલી વીડિયો જોઈએ થોડું થઈ જશે? એમ જ મારા વીડિયો જોઈએ કાંઈ નહીં થાય. હા, તમને નોલેજ મળશે, પણ એ પ્રેક્ટિસ તમે ખુદ સીટ ઉપર બેસીને ગેર પાડીને ચલાવશો ને તો થશે. બરોબર? એ કઈ રીતે ગેર પાડવાની, કઈ રીતે ગાડી ચલાવવી તો હું તમને કહું જ છું. ફક્ત સાંભળવાની પ્રેક્ટિસ કરીએ છીએ, બોલવાની નહીં. જો હવે સાંભળવાની પ્રેક્ટિસ આપણે બહુ કરીએ, કોઈક બોલતો ને એટલે આમ યસ યસ યા યા, સાંભળવાની પ્રેક્ટિસ એટલી થઈ ગઈ છે ને આપણને, એટલા માટે સામેવાળો બોલે ને એ આપણને સમજાઈ જાય છે. પણ તમે જેટલું સાંભળવાની પ્રેક્ટિસ કરી છે એટલું તમે બોલવાની પ્રેક્ટિસ કરી છે? જવાબ આપો મને, કરી છે? જવાબ હશે ના. એ ના જવાબ છે એટલા માટે તો એ નથી આવડતું સાહેબ. હે, સાયકલ આવડી ગઈ હોય સાયકલ તો તમને શું ફોર વ્હીલ આવડી જાય? હે, આવડી જાય? હવે સાયકલ આવડી, હવે ફોર વ્હીલ તો શીખી જાય ને. નો આવડે સાહેબ. સાયકલ એ અલગ વસ્તુ છે, બાઇક અલગ વસ્તુ છે, આ અલગ વસ્તુ છે. તો સેમ વસ્તુ આ છે કે તમે સાંભળવાની પ્રેક્ટિસ મતલબ એ તમે સાયકલ શીખા તો સાયકલ આવડી ગઈ. સાહેબ, બોલવાની પ્રેક્ટિસ તો એ કાર છે, તો કાર આવડી ક્યારે આવડશે? સીટ ઉપર બેસશો, ગાડી ચલાવશો ત્યારે આવડશે. અને સાહેબ, કોઈ પણ ગાડી ચલાવતા હોય ને ત્યારે પહેલા તો ખુલ્લા ગ્રાઉન્ડમાં જ શીખાય. ખુલ્લું ગ્રાઉન્ડ એટલે આપણે બધુંય તમને સમજાવું, બંધ રૂમમાં શીખાય એવું હોય ને, કોક શરમ આવતી હોય તોની વાત છે, બરોબર? એકલા એકલા બોલે રખાય, english પા બોલે રખાય, એટલે એ તમે બંધ ગ્રાઉન્ડમાં. પછી થોડી થોડી આવડે ને ગાડી, કેમ થોડી થોડી આવડે? એટલે આપણે ગામમાં ને એમાં રસ્તામાં જ્યાં બહુ ટ્રાફિક ન હોય અહીંયા, એટલે સેમ ઇંગ્લિશમાં જ્યાં ઓછું ટ્રાફિક હોય, જ્યાં આપણાથી ઓછા, ત્યાં બોલવાનું ચાલુ કરે. પછી પાવરફુલ આવડશે. જો રોજે પ્રેક્ટિસ કરશો તો, રોજે પ્રેક્ટિસ કરો તો ગાડી આવડે કે ન આવડે? આવડી જ જાય છે, આવડી જ જાય. તો પછી હાઈવે ઉપર ચાલી જવાનું અને પછી english આવડી ગયું એટલે ગમે એની સામે ઉતરી જાવ, આવડી જ જાય. સાહેબ, એક પ્રકારની કોઈ એક ફોર વ્હીલ શીખવી અને અંગ્રેજી શીખવું બે is equal to જ છે. ફોર વ્હીલ શું કામ આવડે? તમને એમાં રસ છે. english એમાં રસ દાખવવો પડશે એટલે એ આવડી જશે. સમજાઈ ગયું મારું કહેવાની? આ વસ્તુ ધ્યાન રાખજો. અને ખોટું પડશે એનો ડર લાગશે એટલા માટે આ આ વસ્તુ નથી થતી. આ રીઝન છે કે આ બધું આપણી સાથે શા માટે થઈ રહ્યું છે કે સમજાય છે પણ બોલી નથી શકતા, એના પાછળના આ કારણો છે. આ કારણો દૂર કરવા માટે શું કરવું? તો સાહેબ હવે કરવું શું? તો સાહેબ કરવાનું કાંઈ નહીં, પ્લીઝ do this. શું કરવાનું છે? પહેલું કે સૌથી પહેલા જરૂરી પૂરતું ગ્રામર શીખી લ્યો, બરોબર? એના તમામ લેક્ચર્સ આપણે મૂકેલા છે, જરૂર પડતું, બધુંય નહીં, પ્રોપરલી નથી કહેતો હું. એના પછી અંગ્રેજી શીખો અને ઉપયોગમાં પણ લ્યો. માની લ્યો કે હું અહીંયા અમુક વર્ડ્સ કરાવું છું, અમુક ક્રિયાપદો કરાવું છું, તો એને ક્યાંક તમારા જીવનમાં ઉપયોગમાં લ્યો. હે, મેં એક ટેન્સ શીખડાવ્યો હોય તો એ ટેન્સને ક્યાંક તમારા જીવનમાં ઉપયોગ કરો, ક્યાંક એ સેન્ટેન્સ બોલો, દસ સેન્ટેન્સ આખો દિવસમાં બોલો, વીસ બોલો, અરે જેટલા બને ને એટલા સેન્ટેન્સીસ બોલો તો આમાં તમને ફેરફાર લાગશે, નહીતર કાંઈ ફેરફાર લાગશે નહીં. સાંભળવાની પ્રેક્ટિસ કરો પણ વધુ બોલવાની કરો. તમે જેટલી સ્ટોરી સાંભળો છો એને તમે વધારે બોલવાની ટ્રાય કરો, બરોબર છે? વધારે અરે બોલશો મનમાં મનમાં નહીં, એમ નહીં, એમ નહીં. I am student, I have been working here since two thousand ten. આવી રીતે મોટેથી બોલો, અવાજ કાઢીને english બોલો, અવાજ કાઢીને કોઈ પણ એક સ્ટોરી બોલો, તો જેથી કરી અને એક કોન્ફિડન્સ ડેવલપ થશે અને કોન્ફિડન્સ ડેવલપ થશે એટલે તમારામાં અંદર ઇમ્પ્રુવમેન્ટ આવશે. એ જવાબદારી હું તમને આપું છું. સાથે સાથે ખોટું પડશે એનો ડર કાઢો સાહેબ. ક્યાં કોઈ તમને ફાંસીએ દેવાના, એવું કોઈ લખ્યું કે ખોટું પડશે તું ફાંસીએ દઈ દઈશ, નથી કહેવાનું. તો ભાઈ બોલો ને, ધડબડાટી બોલો ને, શું કામ બીવો છો? આટલી વસ્તુ ધ્યાન રાખવાની છે, બીજું કાંઈ નહીં. અને બોલવાની પ્રેક્ટિસ સૌથી વધુ કરો. કઈ રીતે કરવાની એ હું તમને કહું કે માની લ્યો કે તમારી સાથે કોઈ પણ વ્યક્તિ છે કે ઇવન નથી, તો કાંઈ વાંધો નહીં, મારી પાસે મિરર તો છે, અરીસો તો છે. Vijay sir એક જ વાત કે છે, અરીસાની સામે બોલો. This is our best partner, speaking partner, do you know? હા, તો એને આપણો પાર્ટનર બનાવી લ્યો અને સાંજ પડે ગમે ત્યારે તમારી પાસે ટાઈમ આવે ત્યારે એમની સાથે વાતચીત કરવા માંડો. સૌથી પહેલા કોઈને પ્રશ્ન, આ તો મેં જસ્ટ એન એક્ઝામ્પલ લીધું છે, તમે તમારી સાથે કોઈ પણ રીતનું એક્ઝામ્પલ લઈ શકો. Do you live alone? Do you sing a song? શું તમે ગીત ગાઓ છો? જો હવે હમણાં મેં કીધું થોડું ગ્રામરનું નોલેજ હોય, હે ગ્રામરનું નોલેજ, તો ડુ થી શું થાય? વર્તમાન કાળ થાય. કે શું તમે અત્યારે નાસ્તો કરો છો? હે, શું તમે ચા પીવો છો? તો એ છો છો એ વર્તમાન કાળ આવે છે, એટલે એટલા માટે તમે આનો ઉપયોગ કરવો પડે. આ તમે did you ન કહી શકો, are you live alone ન કહી શકો, બરોબર? એવું ના વાપરી શકો. એટલે જ કહું છું થોડુંક એવું ગ્રામરનું નોલેજ અને વધારે પડતી તો આવી પ્રેક્ટિસ જ છે. પ્રેક્ટિસ વધારે એટલું ઇમ્પ્રુવમેન્ટ વધારે. આ એક સૂત્ર યાદ રાખજો. Do you live alone? શું તમે એકલા રહો છો? No, I live with my wife. ના, હું મારી વાઈફ સાથે રહું છું, બરોબર? અથવા તો કહે છે, Yes, I live with my wife. એટલે કે છે, જો આ અલોન એટલે એકલું થાય, એકલું એકલું તમે રહ્યો છો? ના ના, હું તો એકલો નથી રહેતો, મારી વાઈફ સાથે રહું છું. અને જો એકલા રહેતા, Yes, I live alone. Alone એટલે એકલું. તો જો આ એક આ શબ્દ તમને નવો શીખવા મળતો હોય, ઘણા જાણતા હશે પણ અમુક માટે નવો હોય, તો એ અલોન શબ્દ છે એને તમારે ક્યાંક ડે ટુ ડે લાઈફમાં યુઝ કરવાનો. એટલે એ જેટલો યુઝ કરશો એટલી સાથે સાથે તમારુંમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. That's it, બીજી કઈ વાત જ નથી. What did you do yesterday? તમે ગઈકાલે શું કર્યું? હે, જો હવે તો પાછો મેં પાછું ગ્રામરની વાત કરી. અહીંયા ડીડ આવ્યું તો ડીડ એટલે ભૂતકાળ, યસ્ટરડે એટલે ગઈકાલે. તમે ગઈકાલે શું કર્યું? હવે તમે જે કર્યું હોય એ સાહેબ રોજ એક વખત બોલવા માંડો. હે, I went to school at twelve P M, then I took lunch at seven thirty M, then I came back my home at five fifty P M. That's it. I talked with my mother for some times, બરોબર? Then I watched T V after uh, then I watched T V for some times and uh, I played cricket with my friends in my ground, બરોબર છે? તો આવા પ્રકારના વાક્યો મંડો બોલવા. અરે, ગમે એ બોલવાનું છે અત્યારે, ગમે એ તો જ્યારે આપણે કોઈકની સામે આવશું ત્યારે અલગ વસ્તુ છે. Ready? Yesterday I went to shopping. Yesterday I went to shopping and I bought so many goggles. I I I bought a car. I bought, ભલે ને પછી ન લીધી હોય પણ તોય બોલે જવાનું, બરોબર છે? I bought so many toys. I bought an iPhone. જે કંઈ પણ તમે લીધું હોય એ રીતે તમે બોલી શકો છો. Do you want to go to Manali with your friends? જો આવો તમે પ્રશ્ન, do you want to, હવે અહીં પછી તમને ખબર હોવી જોઈએ કે વોન્ટ ટુ ગો એટલે કે જવાની ઈચ્છા બતાવે કે do you want to go to Manali with your friend? તમારે તમારા મિત્રો સાથે મનાલી જવું છે, જાઓ છો? તો તમે જવાબ કહી શકો, No, I do not. જો આનો જવાબ એ રીતે, I do not go to Manali with my friends because we will go on Mumbai. We will go in Mumbai because I love Mumbai, so I do not want to go Manali with my friends. That's it. આ રીતે તમે નવા નવા એક એક બબે સેન્ટેન્સીસ બનાવો, જેથી કરીને ઇમ્પ્રુવમેન્ટ આવશે. સાથે સાથે speak a little story but loudly. કેવી રીતે? લાઉડલી એટલે થોડાકમાં મોટેથી બોલવાની ટ્રાય કરો, બરોબર? કોઈ એક સ્ટોરી તમારા મનમાં હોય કે આ મંકી, જો દાખલા તમારા ગામમાં વાંદરો આવ્યો હોય, બરોબર? તો monkey came came into my village. He, sorry, he તો ન વાપરી શકો, ઇટ વાપરવું પડે. It was grey in a color, it was a beautiful, uh, it was uh, Jumping from this tree to this tree. આવી રીતે કોઈ પણ સ્ટોરી બનાવો તમે સાહેબ, એટલે ધીમે ધીમે બોલો, એવું બધું સ્પીડમાં ક્યાંય બોલીને જવાનું નથી, બરોબર છે? એટલે આ વસ્તુ છે, આવી કોઈ નાની નાની સ્ટોરી છે એ લાઉડલી મિરરની સામે, તમારા સેલ્ફી કેમેરાની સામે તમે બોલી શકો છો. તો મિત્રો, આ વસ્તુ છે એ તમારા માટે ખાસ ખૂબ જ ઉપયોગી છે. તો બને બને એટલી વધારે ને વધારે પ્રેક્ટિસ કરો અને ડરવાનું બંધ કરો સાહેબ. ડરશો ને તો નથી કહેતા, ડર ગયા સમજો વો મર ગયા. તો આ ધ્યાન રાખવાનું, ડરવાનું નહીં, બરોબર છે? જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં, આ એ જ કડલાની જોડ હવે છે. એટલે આ વસ્તુ ધ્યાન રાખવાની છે મિત્રો. ફરી એક વખત વાત કરી દઉં, જો એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું તમારે અંગ્રેજી શીખવું છે તો Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની આપણી એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. એમાં નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, બરોબર છે? અને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ ભૂલાઈ ન જાય. નવસો નવ્વાણું રૂપિયામાં દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર આવશે, સાથે સાથે સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં આવી જશે, એક લેક્ચર ફક્ત અંગ્રેજીમાં જ વાતચીત કરવા માટેનું આવી જશે, શબ્દ ભંડોળ વધારવા માટેના વિડીયોઝ પણ તમને ત્યાંથી અવેલેબલ થઈ જશે. વધારે ઇન્ફોર્મેશન માટે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોન્ટેક્ટ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો મિત્રો, હવે પછી આ જે રીતે મેં તમને ટ્રીક કીધી છે એ પ્રમાણે ફોલો કરશો તો હવે પણ થોડાક દિવસોમાં, પંદરથી વીસ દિવસમાં તમે જેમ અંગ્રેજી સમજાઈ જાય છે એમ તમને બોલતા પણ આવડી જશે, પણ આ રીતે કરશો તો. મિત્રો, એક વખત જાતા જાતા વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો, ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવી અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.